વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓ માટે વિવિધ વ્યવસ્થા ઊભી કરવામાં આવી.
હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હીટવેવનો સમય ચાલી રહ્યો છે. એમાંય પણ કચ્છ જિલ્લામાં સામાન્ય રીતે તાપમાન ઊંચું રહેતું હોય છે, ત્યારે આવી પરિસ્થિતિમાં વન વિભાગ દ્વારા મલ્ટીપ્લે એપ્રોચ હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત પૂરા થઈ ગયા છે તેવા વિસ્તારોમાં કૃત્રિમ પાણીનો સ્ત્રોત, આ ઉપરાંત વન તળાવો તેમજ આશ્રયસ્થાન બની રહે તેવા પ્રયત્નો કરવામાં આવે છે. આ સિવાય વિવિધ પ્રકારના પક્ષીઓ જે ડિહાઇડ્રેટેડ થયેલી પરિસ્થિતિમાં હોય છે તેનું રેસ્ક્યુ પણ તેમના દ્વારા કરવામાં આવે છે.
હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હીટવેવનો સમય ચાલી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લામાં જે સામાન્ય રીતે અહીંયા તાપમાન ઊંચું રહેતું હોય છે, આ વર્ષે પણ ઘણા બધા વિસ્તારોમાં તાપમાન ખૂબ ઊંચું છે. આ પરિસ્થિતિમાં વન વિભાગ દ્વારા વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટમાં મલ્ટિપલ એપ્રોચ હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત ખતમ થઈ ગયા છે તેવા વિસ્તારોમાં કૃત્રિમ પાણીના સ્ત્રોતમાં વન વિભાગ દ્વારા ટેન્કરથી પાણી પૂરું પહોંચાડવામાં આવે છે. આ ઉપરાંત વન વિભાગ દ્વારા બનાવેલા વન તળાવો અને એ બધા વિસ્તારોમાં હેબિટાટ ઇમ્પ્રુવમેન્ટ કરીને વાઇલ્ડ લાઈફ માટે એક પ્રોપર આશ્રય સ્થાન બની રહે તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે. આ ઉપરાંત ઘણી બધી વાર વિવિધ પ્રકારના પક્ષીઓ પણ ગરમીના કારણે ડિહાઇડ્રેટેડ થયેલ પરિસ્થિતિમાં એ રેસ્ક્યુ કરતા હોય છીએ. આ ઉપરાંત સામાન્ય લોકો દ્વારા પણ આ સિઝનમાં તેમના ધ્યાને કોઈ આવા પક્ષીઓ આવે તો વન વિભાગને જાણ કરતા હોય છે, તો આ પરિસ્થિતિમાં તેનું રેસ્ક્યુ કરીને એને સારવાર કરીને એને યોગ્ય સ્થળે મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવે. ખાસ તો આ ગરમીની સિઝનમાં જે સ્થળે પાણી છે એ પાણીવાળા વિસ્તારમાં વાઇલ્ડ લાઈફની અવરજવર રહેતી હોય છે, તો આવા વિસ્તારમાં જો આપના ધ્યાને કોઈ વાઇલ્ડ લાઈફ આવે કે રહેણાંક વિસ્તાર તરફ છે તો એ બાબતે પણ વન વિભાગનો આપ સંપર્ક કરો અને પક્ષીઓ જ્યારે કોઈ ડિહાઇડ્રેટેડ પરિસ્થિતિમાં મળે તો પણ વન વિભાગનો સંપર્ક કરવા માટે વિનંતી છે.